જુઓ, આ કપડા ઉપર મારે મસ્કરાના ડાઘ લાગી ગયા છે.
હેલો એવરીવન, આજે આપણે
કપડા ઉપરથી મસ્કરાના ડાઘ કેવી રીતે સાફ કરવા એ વિડીયો લઈને આવી છું, તો વિડીયો શરૂ કરીએ. જુઓ, આ કપડા ઉપર મારે મસ્કરાના ડાઘ લાગી ગયા છે. મસ્કરાના ડાઘ લાગ્યા હોય કે કાજલના ડાઘ લાગ્યા હોય, એને કેવી રીતે સાફ કરવા એ વિડીયો આજે હું તમારી સાથે શેર કરી રહી છું, તો વિડીયો જરા પણ સ્કીપ ન કરશો. મસ્કરાના ડાઘ સાફ કરવા માટે તમારે 5 ચમચી જેટલો બેકિંગ સોડા લેવાનો છે અને તેની ઉપર એને લગાવી દેવાનો છે. હવે એમાં થોડો આપણે લીંબુનો રસ એડ કરીશું, જેથી કરી એમાં બબલ્સ આવશે. હવે બ્રશની મદદથી, આવું તમારે ટૂથ બ્રશ લેવાનું છે, તેની મદદથી તમારે આમ એને ઘસવાનું છે આવી રીતે. હવે આપણે એમાં વિમ લિક્વિડના એક બે ડ્રોપ્સ એડ કરીશું. કોઈ પણ વાસણ સાફ કરવાનું લિક્વિડ તમારે લેવાનું છે. સાથે થોડું પાણી એડ કરીશું. હવે આપણે એને ઘસી લઈશું આવી રીતે. બસ ઘસવાનું છે, બીજું કશું નથી કરવાનું. તમે 2 મિનિટ આવી રીતે ઘસશો ને એટલે ડાઘ તમારા એકદમ જતા રહેશે. જુઓ, ડાઘ આછા થઈ ગયા છે ને એકદમ. ફરીથી આપણે થોડું પાણી એડ કરીશું, જેથી કરી એકદમ સરસ રીતે સાફ થઈ જાય. જો, હવે ફરીથી આપણે ઘસીશું. આવી રીતે મેં ઘણા બધા વિડીયો મારી ચેનલ પર મૂકેલા છે, જેમ કે વોશિંગ મશીન કેવી રીતે સાફ કરવું, કપડા ઉપર પડેલા તેલના ડાઘને કેવી રીતે સાફ કરવા. બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેકઆઉટ કરી લેજો. જુઓ, એકદમ ડાઘ જતા રહ્યા, જતા રહ્યા ને? અને હા, લાઇક અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો, my dear friend. હવે હું તમને જો બતાવું, પાણીથી સાફ કરીને સરસ રીતે ઘસાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ડાઘ જરા પણ દેખાતા નથી. હવે હું તમને પાણીથી સાફ કરીને બતાવું. હવે આપણે આની ઉપર થોડું પાણી એડ કરીશું અને જુઓ, જતા રહ્યા ને એકદમ એકદમ ડાઘ જતા રહ્યા ને? છે ને મસ્ત મજાની trick? મારી ટ્રીકને જરૂરથી ફોલો કરજો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.